દીવ ના પાંચ યુવાનો એ અયોધ્યા ખાતે શ્રીરામના દર્શન કરી દેશ અને પ્રદેશની શાંતિ માટે પ્રાર્થના કરી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ જિલ્લાના સાઉદવાડી વિસ્તારના પાંચ યુવાનોનું એક ગ્રુપ અયોધ્યા જઈ પ્રભુ શ્રી રામના દર્શન કર્યા હતા. સાઉદવાડીના રહેવાસી ચિરાગ મેઘજી ચાવડા, દિવ્યેશ જયંતિ બામણિયા, દિલીપકુમાર નાનજી બામણિયા, વિવેક રામગી અને પૃથ્વીવેલજી સોલંકીએ અયોધ્યા પહોંચી પ્રભુ શ્રીરામના દર્શન કરી આશીર્વાદ લીધા હતા અને તેઓને શ્રી રામલલ્લાના દર્શનનો સુનેરો અવસર મળતા ધન્યતા અનુભવી હતી. તેઓએ દર્શન કરી દેશ તથા પ્રદેશની સુખ, શાંતિ અને ખુશાલી માટે પ્રાર્થના કરી હતી.